માખી નીકળી હતી તેમાંથી મીઠાઈ લીધી અમે ખાતા હતા તો ખાતા ખાતા બટકું તોડ્યું તો એમાં માખી ચોટી રહી અમે પાછી દેવાઈ ગયા તો મેં એમને એવું કીધું કે આમાં માખી ને આવું બધું છે કે કોઈ એક્સિડન્ટથી આવી ગઈ છે ભૂલ થઈ ગઈ છે એ કે મેં તો કાંઈ વાંધો નહીં પછી એમને મેં વાત કરી તો મેં કીધું અમે ગ્રાહક સુરક્ષા તો કાંઈ બોલ્યા નહીં ઘડી કે તો વાંધો નહીં જાવ એ કે ભૂલથી થઈ ગયું છે કે આમાં એવું થઈ ગયું ક્યારેક ઈ ક્યાં તો માંગ કાંઈ નહીં તે આ બધી વસ્તુ એને દઈ દેવી અને એને દંડ થવો જોઈએ ને આવી બધી વસ્તુ આમાં નાખવામાં આવે છે ના કોર્પોરેશન જવાના હતા હજી તો હજી ગયા નથી પાટીદાર ચોકમાંથી આ બાકી અમે આમ પડેલી હતી તો એક બટકું ખાધું તો દેખાણી તો જોયું તો તો માખી છે તો અમે બદલાવા ગયા કે લાવો પાછી બદલાવી દઈ કે આમ છે ને ઓલું છે ને એમ કર્યું તો મેં કીધું આનું શું કરવાનું તો કે કીધું ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં જાવી છે કે તો જાઓ કાંઈ વાંધો માર્લો એવું નામ છે આમાં